સારું આપશે, ખરાબ હશે તો એ આપશે. મતલબ આચાર્ય મહાપ્રભુજી એમ કીધું કે બાબા ગૌલોક તો દેવું પડશે. ત્યારે ઠાકોરજી એના થોડાક નિયમો આપ્યા કે સેવા પધરાવવી, યાત્રા કરવી, બેઠકજી ધારણ કરવા, ભગવત પરાયણ કરવું, વાર્તાજીના વચનામૃતનું પાન કરવું, કોઈ વલ્લભકુળની આજ્ઞા લેવી, કંઠી ધારણ કરવી. હા, કંઠીનો અધિકાર કોનો? આપણે ગમે એવા વિદ્વાન હોઈએ, કદાચ મારી હજાર કથા થઈ જાય તો મારે કોઈને કંઠી પહેરાવવાનો અધિકાર નથી. કોઈનો ગુરુ ન બનાય. અમારા ગુરુ છે પૂર્વ પૂજ્યપાદ કિશોરચંદ્રજી મહારાજ. કંઠી પહેરાવાનો અધિકાર ગુરુનો છે, વલ્લભ કુળનો છે, ધર્મ કુળનો છે. અને એ પણ સારા ગુરુને હાથે કંઠી લેવી હો, જેવા તેવાને નહીં. અત્યારની વાત તો બહુ અલગ છે. અત્યારના પોરમાં રોજ સવારના પોરમાં ટીવી ઓન કરો એટલે નવા ગુરુ પ્રગટ થયેલા હોય. નહીં, આવું ન હોય. સનાતન વૈદિક પરંપરાને ફોલો કરો, એને માનો. અને અંતના માર્ગમાં કીધું જીવતા માણસ નામ લે તોય ભલે ને ન લે તોય ભલે, પણ જ્યારે જીવ ગુજરી જાય, આ જીવતા નામ ન લીધું, સમય મળ્યો તાલી ન પાડે, સમય મળ્યો રાસ ન રમે, સમય મળ્યો તીર્થયાત્રા ન કરે, સારી નજર આપી ભગવાને. હે, આ કેમેરા મૂક્યા, આ કેમેરાની બહુ બહુ તો કેટલી કેપેસિટી હોય, હે? આનું ઝૂમ કેટલું થાય? જેટલી મેગા પિક્સલ આમાં આપ્યા હોય એટલું. પણ આમાં તો જુઓ ભગવાને કેટલા મેગા પિક્સલ આપ્યા. અહીંયા ઊભા ઊભા ગિરનાર ઉપર શું થતું હોય ખબર પડે કે નહીં? અગાસીમાં ઊભા ઊભા સામે શું થાય ખબર પડે? નજીકની અંદર પાછું જોવો તો તરત ટેલિવાઇડ એનો લેન્સ કેટલો પાવરફુલ. પણ આપણને આની કદર છે? હે, ભગવાને જે આપ્યું એની કદર નથી મારા વાલા. એમ કીધું જીવતા નામ ન લે તો કાંઈ નહીં, પણ મર્યા પછી કોક ઉપાડીને બોલશે ને કે રામ બોલો ભાઈ રામ, હે, અને એ પણ ન થઈ શકે તો છેલ્લે એમ કીધું કે વૈષ્ણવોને જે વ્યક્તિ ગુજરી ગયા હોય, હા.